જો આજ હે ને સામાન ગોઠવીએ
સ્ટાર્ટિંગ કરી દીધું.
તો
ચલો હે આવ્યો કે
જે કલર થઈ ગયો ને એવું કોઠી ને એવું બધું મૂક્યું. ઓલી બાજુ આપણે ખેતીનો સામાન હે, તરફાર ને આ ને તે એ તો બધા પડ્યા હતા ને ત્યાં જ રાખ્યા, કાંઈ જગ્યા હે ને બદલાવી નથી. આમાં મારે મસાલા ને ઠામ ને એવું બધું છે.
હજુ તો મૂકવાના છે.
ઉપર ડોલું છે, આ બાજુ થેલીઓ નહીં ટીંગાડવાનો હોય. હજુ મસ્ત થઈ ગયું ને. પહેલાં પહેલાં હું તો થઈ ક્લાસ થઈ ગયું. આમાં હે ને આઈથી એમ પેઇન્ટ માર્યો, કારીગર નથી આવ્યો તો એમ જો કયો કારીગર ટાઈમનું તો એણે જીરો ને બધી વાવેલ હતી, એમાં પાણીના ફુવારા નાન તેન ફેરવવાના ઉતા તે, એટલે પછી મેળે ન આવ્યો.
કાંઈ કે ટાઈમ નતો.
પછી જે અહીંથી લગાડી લીધો. કારીગર જેવો જ લઈ ગયો ને.
હમ
આમાં લાંબો હતું ને એક આ દિવાલ હતી, એક આ એક આ ને આ તો અડધી આવે છે, અહીંયા તો દરવાજો આવે છે, એટલે આમાં કંઈ એટલું હાજુ લાંબુ નહોતું, કારીગરની જરૂર પડે. બપોર છે તો થઈ ગયો તો
એ જો એ બધા પોતાને મારે ને સાફ કર્યો, આમાં કલર ને ઉતર ને અમે જે ઘેલા ચીવામાં ભર્યા હતી એવું અમારે ધોજારા થઈ જાય.
નાવા ટાઈમ.
આ ઠાવકારો થયા તો ઠાવકારો કે ધોજારા કઈ ધોજારા જ કહેવાય ને આપણે અહીંયા ખરસ કરીએ ધોજારા જ થયા ને બધા ઠાવકારો કે અમારે અહીં થઈ ગયા ધોજારા થાય. તો એવામાં આ બધી મુકાઈ જાય ને તો જાન છૂટી એવામાંથી બધાયમાંથી. એક મહિનો બાર તેર દી થયા, પંદર દીમાં ખાલી એક દી ઓછો છે. અહીં નહીં છે અમે.
તો જય હે ને અમારે સણામાં જે ફૂલ ઉગડવાની છે ને ફૂલ શરૂઆત થઈ ગઈ મસ્ત મજાના. તો એ જે આમાં કાલે હે ને નેદવાનું હે, એ જે આ પાટલા ફૂટકવા માંડ્યા હતી, આમાં અકાઈ ગયું એવું નેદે ને પાણી વારવાનું હે. તો જો કાલે તો મૂલી આવી છે નેદવા ને આપણે જવાનું હોય કાલે બહાર, એટલી મૂલી આ નેદીએ, આપણે આપણું કામ કરવાનું. બાકી તો જો કંઈક આવા હે હે તો નહીં ભાઈ, અમારે તો બહુ એકલા છે સણા, કંઈ વાંધો નહીં તો જતા. એ પછી જ્યાં આમાં નેદાઈ જાય ને એ પછી પાણી બાણી વારે ને પછી દવાનો છંટકાવ કરવાનો હોય. તો દવા તો આપણે દેશી જ છાંટીએ, ઓર્ગેનિક જ, તમને બધાને ખબર છે. હલો જઈએ ઘેર, થોડું ઘણું કામકાજ બાકી છે ને એ મમ્મીને કરવા લાગીએ. પછી વાર પાછા નવી રહ્યા તો જ્યાં હમણાં આગળ ગાય દોવાનો ટાઈમ થઈ જાય, શિયાર ને બાવન થઈ ગઈ, મતલબ કે પાંચ તો થવા આવ્યા. ચલો બધાને વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. બાકી હમણાં કોમેન્ટ આવે કે નિલેશભાઈ રોજ મૂકો, તો એ પાછા રોજ ચાલુ કરી દઈ હું આપણી ડેઈલી એક વિડીયો, ડેઈલી એક વિડીયો. જો હમણાં પાછા એટલા રીંગણા ઉતાર્યા તે ખબર નહીં કોકને આપી દઈ હું. એમાં તો જ્યાં આમાં જતા હજી તો હે એટલા ઉતાર્યા ને જે જ્યાં આમાં દેખાય. હમણાં જો પાણી વાર્યું બકાલામાં ને આમાં નહોતું વારું ટમેટીમાં, આમાં ટમેટીમાં નહોતું વારું, ટમેટીમાં નથી વાવ્યું. બાકી રીંગણીમાં અને મેથીમાં અને મૂળા અને બધાયમાં આગળ હે ને પીવરાયું, હમણાં પીવરાયું નહોતું. તો જે આ સણે આપણા મસ્તીના હે, આ તો બનાવી કરતાં બેસ્ટ છે આપણા ઘરને હંપા હે ને. તો જે આપણી બીટ એવડી એવડી થઈ ગઈ, મસ્ત મજાને લીલી લીલી. આજે તો નથી થઈ ખાધા જેવી, હજુ તો થોડીક વાર છે. લહણમાં જ હમણાં નદીને પાણી કાઢ્યું હતું, હમણાં લહણમાં તો જરૂર નથી. બાકી ડુંગળીમાં કાલે કાં વારવાનું હે બેયમાં, ઓલા જણકા ક્યારામાં ને કાં અમારે જટાણ ક્યારો હે ને જરાય ખાલી નથી કાંઈ. એક ઓઈલો ને એક વાં હતો ને ત્યાં ડુંગળી સોંપી લીધી. કાંઈ જોવું હોય કે ક્યારોય ખાલી નથી, બધે હે ને વાવેતર થઈ ગયું. આમાંય અમારે વાવેલ છે ને બધા ભેગા જ છે સણાયેલની, બધાયમાં ફૂલની ઉઘડવાની શરૂઆત ભેગી જ થઈ. આમાં હે ને વધારે છે ફૂલ. જો તમે જોવો શકો, આપણે હમણાં ઉપલા ખેતરમાં તમને સણા દેખાડ્યા ને એના કરતાં જે આમાં ફૂલ વધારે છે. અમારે હે ને ખબર નહીં આ ખેતરને એક દસ્તુર છે, અમે આ ખેતરમાં ગમે એ મોહિમ વાવીએ ને બધાયથી બેસ્ટમાં બેસ્ટ ને એ હેવાનું હોય ને તો આ ખેતરમાં અમારે ઘરને સાંભળવું હોય ને એ જા. અને ખબર નહીં આમાં કાં હોય, એમાં કંઈ એટલે હજુ ખાતરને નાખતા નથી, પણ તોય ઉતારો આમાં વધી જાય, પછી નરીવાઈ વધી જાય <laughs> બેયથી. અમારે હે ને આ એટલું ખેતર હે લકી છે, ઓલા પછી અનલકી છે એટલા હે ને, એટલે હાવ અનલકી નથી. સામાન અડધો પડતો હોય થોડોક બાકી મૂકવાનો, બાકી ત્યાં બધો મૂકી દીધો. બાકી જો પક્ષી ને લાઈન પડી જાય. આ હે ને કુંજુ હે, અટાણે હે ને ફેરીએ ને જાય પાછી ઘેર.